Hey guys, good morning. સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં થશો? જય હિન્દ, જય મહાદેવ બધાને. તો આજે વળી પાસે આપણી સવાર પડી ગઈ છે અને નાઈ ધોઈને થઈ ગયા છે ફ્રેશ, પણ હજુ માથું બાથું બધું વળવાનું બાકી છે, કેમ કે 10:30 થઈ ગયા છે અને જવાનું છે કોલેજે, પણ કાંઈ નક્કી નથી થતું, કેમ કે આપણું કામ થોડુંક અટકી ગયું હોય ને એના કારણે. તે કામ થઈ જાય તો આપણે જાવી, નકર શું થાય છે આજ જોવી. ચાલો, આપણું કાંઈ ફિક્સ હોતું નથી, રોજ ભગવાન ભરોસે બધું હાલે છે અત્યારે. પછી અમે કોલેજ પૂરી થયા પછીની ખબર નથી, અત્યારે તો એવું છે. તો હાલો તાર આગળ શું થાય જોવી, કંઈક નવીન થાય જણાવી તમને. બાકી તો આપણું કામ છે એ આપણે કરવાનું જ છે, એમાં તો હાલવાનું જ નથી. મિત્રો, આ લીંબુ પાણીથી વધારે તો નહીં, પણ લગભગ થોડો ઘણો તો ફેર પડતો હશે એવું લાગે, કેમ કે પીધા પછી પેટમાં આમ બળતરા થઈને એવું બધું થાય, એટલે ફેર તો પડતો હોય લીંબુ પાણીથી. તો જે પણ પેટ લોસ કરવા માંગતા હોય ને, ફેટ લોસ કરવા માંગતા હોય ને, એને લીંબુ પાણી પીવું જરૂરી. પાછું ડાયરેક્ટ પાણીમાં નાખીને નહીં, એને ગરમ પાણીમાં પીવાનું અને કોઈ પણ ખાંડ કે ગળું નહીં નાખવાનું, એમ પીવાનું. શરબત બનાવીને ન પીતા. હાલો મિત્રો, તે આપણે આજ આપણી મેઇન ચેનલના 2-3 વિડીયોનું શૂટિંગ બતાવી દીધું છે. તો તમે આ વ્લોગ જોઈશો એ પહેલાં તો લગભગ આવી જ ગયા છે, એટલે જોઈ આવજો ફટાફટ જઈને. અને હવે આપણે જવાનું છે બહાર, તો આપણે જઈએ અને પછી મળીએ. ચાલો, એવું તઈ મિત્રો, આપણે આપણું કામ બતાવીને પાછા વહી આવ્યા છીએ ઘરે. અને હવે જવાનું છે આપણે ભાઈબંધની ઓફિસે, કેટલા ટાઈમથી નથી ગયા ને, તો ત્યાં જઈ અને પછી મળીએ તમને, કેમ કે આપણે થોડુંક લોચા લાગી ગયા છે પ્રોજેક્ટમાં અને થાય છે ધીમે ધીમે બધું. હાલો તારે જમી લેવી અને જમીન પછી નીકળીએ. સારું, હાલો તો મિત્રો, થઈ ગયો છે 1:30 વાગી ગયો છે. તો આપણે કામ તો આજ કાંઈ નથી, પણ તોય બે ગાડી લીધું, Laptop હારે છે. જઈ ભાઈબંધની ઓફિસ બાજુ અને જઈએ, શું હાલચાલ છે જોઈએ જઈને. ચાલો મિત્રો, આપણે આવ્યા હતા ભાઈબંધની ઓફિસે મળવાનું, કોઈ નથી, એકલો બેઠો એકલો. હું લેવા ખબર, હું આવ્યો તો મને કીધું ફટાફટ ઘડીક બે મેં જમતા આવી. કાંઈ નહીં કીધું ભાઈ જમતા હો જાઓ, બીજું તો શું કરવું. અને ભાઈ જમવા ગયા છે, જમીન આવે પછી તમને મળાવું. આપણે મતલબ રોજ મળવી છીએ તો અહીંયા જ તે, પણ આજ સ્પેશિયલ આપણે મળવા આવ્યા છીએ, કારણ કે આજ આપણે ફ્રી હતા, કામ આપણે આજ નહોતું મતલબ કાંઈ, એટલે આવ્યા છીએ મળવા. હવે ભાઈને હવે ધંધો હાલી ગયો છે ભાઈ જોર શોરમાં, બિચારા નવરા નહીં થતા એટલે બધું આડે અવળું પડ્યું છે, કેમ કે એ બધું તો હોલસેલમાં ખબર હોય એવું જ હોય. કાંઈ નહીં, હાલો તારે આપણે ઘડીક આપણું કામ કરી, મતલબ કે જે આપણે ચેનલનો જે વિડીયો બનાવ્યા છે મેઇન ચેનલના, એ આપણે એડિટ કરી નાખીએ અને પછી અપલોડ મારી દેવી. ચાલો, લ્યો, અત્યારે આપણા મિત્ર જો આવી ગયા. એમે આપણને બિહારીને વીયા ગયા હતા અડધી કલાકથી. 10 મિનિટનું કહીને ગયો હતો ને અડધી કલાકે આવ્યો ભાઈ.
અડધી કલાક નથી થઈ, રેડી?
અડધી કલાક થઈ ગયો ભાઈ.
15 મિનિટ જ થઈ.
હવે ભાઈ જા ને, હવે તો 3 વાગ્યા પહેલાનો ગયો હતો તો કેટલા વાગ્યા તું જો, 3:20 થઈ. અમને ભાઈ ખબર, અમને ખબર છે ભાઈ, તમે મોટા બિઝનેસમેન થઈ ગયા.
15 મિનિટ થઈ. ના ના, એ સીટે મારે થોડું બેહાય.
શેઠની સીટ છે કે?
ઈ શેઠની સીટ છે, મારે થોડું બેહાય.
કાંઈ નહીં ભાઈ, આવી ગયા છે, ઘડીક કામ કરશું થોડું ઘણું જે થાય ઈ. અને પછી કાંઈ બીજું કાંઈ કામ નથી હે? કાંઈ કામ એટલે હાલો તારે મળવી તમને કંઈક નવીન જણાવી તો. મિત્રો, આમ જો આ ઓનલાઈન છેતરવા વાળા આવા હોય અને હું આની એટલે સ્કીમ થઈ છે તમારી હારે?
બે કુર્તા મોકલા હતા, 1200 રૂપિયાના હતા. તો અહીંયા બે છે, એક એલ સાઈઝ ના બે કુર્તા, એની બદલે આ આવ્યું છે.
નહીં, મોકલવા વાળો મૂર્ખ્યો નહીં હોય કે આ બોક્સ તો જોવે ને કે કુર્તા આવડા નો આવે એમ.
એ દુનિયા એ લાલે.
અને આમાં હું એને સમજી વિચારીને, મતલબ હાલો કુર્તાનું બોક્સ હોય તો કેવડું હોય? મિનિમમ થોડુંક તો મોટું થાય ને સાઈઝ. આવડી સાઈઝમાં થોડો કાંઈ કુર્તો આવવાનો. ફ્રોડ કરવા વાળા હવે ગમે કરી નાખે છે. આમાં ડિલિવરી વાળા ઘાલમેલ કરી નાખ્યું, બાકી કાંઈ ન થાય. હવે આનો શું ઉપાય છે હવે તમારી ભાઈ? કંઈક તો ઉપાય તો હશે ને.
એટલે ભાઈ ક્લેમ થઈ જાય તો પૈસા ખોટા ન થાય આપડા, એ તો હાસા જ રહે.
તો વાંધો નહીં ભાઈ. હે ને બિઝનેસમાં એટલા બીજી હે ને કે આપણી વાતનો જવાબ દેવા માટે બહુ ઓલા થાય છે. કાંઈ નહીં, હાલો તાર આપણે પછી મળીએ, કંઈક હમણાં નવીન થાય તો.
લેને ચલો હવે.
નવા શેઠ પાછા આવી ગયા છે અને
સમજી જાવ, ઓલી આવે છે.
કોણ નો બને તો એ ક્યાંથી બનાવી દે?
શેઠ નવા શેઠ આવી ગયા છે અને નવા શેઠને હવે બે પીસી ઓછા મીંડા પડવા. આ બે તો છે જ એમની, આમાં એક ઘરે પડ્યું એ ઓછા પડે છે, તો જવાનું લેવા.
નવું નવું આમ
કાંઈ નહીં, હાલો તારે
ના, એ વહીવટ જ નહીં.
જો પાકીટ બતાવું, પાકીટ બતાવું, પૈસો જેટલો છે.
નવું નવું પીસી જોઈએ. અલા ભાઈ, પૈસો તમારી પાસે, અમે ક્યાં ના પાડી?
બહાર માલ પડ્યો એ કેટલાનો છે ખબર છે?
પેન્ટિંગમાં 5.
1.5 લાખ રૂપિયાનો માલ પડ્યો.
અમે ક્યાં ના પાડી ભાઈ? આ વસ્ત્ર અંદર માલ પડ્યો 2.5 લાખ નો પડ્યો, અમે ના પાડી?
કાર્તિક,
એ અઢી ની પાંચ નો થાય.
પાંચ નો થાય એવું છે, અમને નો ભાઈ ખબર પડે એવી.
પેન્ટિંગમાં 5 નાનું હોય.
એમ કે અમે
એક તો ભાઈ ઓર્ડર એટલા આવે છે ને કે હવે એમ થાય કે જિંદગીમાં હું જુનાગઢ વયા જાય.
ઓર્ડર લઈને તેલા આવે તોય માણા નો આવે નો.
ઓર્ડર આવે તોય દખ ને ન આવે તોય દખ.
રાઈતો રાત હકેલાઈ જાય. કાલે અમે રાતે હે ને 10 વાગે પોટલા લઈને પિકઅપ કરાવવા જતા વેરાવું.
સાંભળો, નો ઓર્ડર નો આવે તો બધા એમ કહેતા હોય જુનાગઢ જવાની જરૂર છે. તમારે તો ઓર્ડર આવે ને તમે કહો.
ઈ બસ પોઈન્ટ નથી સમજી શકતો તું, પોઈન્ટ જ ઈ છે.
હે શેઠ, આ નાના એવા મોટા શેઠ આવીને જો બે ગયા કારીગર ઘોડે કામ કરવા.
હું બોલો ને.
શું કરે?
કારીગર કાલ આવી જાય,
કાલ કારીગર આવી જાય. કારીગર અમે તો અમે ક્યાં જાવું?
તો મેકઅપ કરવું નહીં ને આજે.
કારીગર આવશે તો અમે અમે ક્યાં જઈશું તો કારીગર આવશે?
કારીગર આવી જાય ઉપાધિ સવારે 10 થી 5.
ભાઈ, 10 વાગ્યાનું હવે વહેલું આવું.
સવારના એને કાઢવા. 10 વાગે આવવાનું હતું.
પછી કારીગર આવે તો કારીગરને બધું કામ હોય ને, બરોબર ને?
9 થી 6 હોય તો હાલે, 9 થી 6 હોય.
9 વાગ્યા પેલા આપણે આવી.
હાલો હવે ભાઈને પીસી લેવા જવાનું, જોવી કેમ થાય છે.
રાઈટ તો ચાવી દઈ દઈએ ને, લેવાય ડાઉનલોડ કરવાનું કામ એનું.
જાવી તો જાવી, નકર પછી ટાઈમ રહી પ્રમાણે. હવે ફાઇનલી જાવું જાવું કરી પીસી લેવા કર્યું ના. અત્યારે હવે નીકળ્યા, તાળું મારે ભાઈ. અમે જો તાળું, હવે તાળું ન ખોલે ને તો સારી વાત છે.
હવે ફટાફટ ગોળી થઈ જાય, ફટાફટ ગોળી થઈ જાય.
ત્રીજી વખત તાળું ખોલ્યું છે.
તો ભાળી જાય પેલા ગોળી થઈ જાય, ત્રીજી વાર પકડાઈ ગયા થઈ.
ત્રીજી વખત તાળું ખોલ્યું. એક તો હજુ આમે નાટા મારે, જો કોકની સેવાયું કરતો લાગે ભાઈબંધ આપણો. સારું હાલો, મળીએ આગળ. વાગ્યાના બહાર નીકળો કરતા કેટલા વાગ્યા પીસી જોવામાં? 100 3 કલાક ચડી ગઈ.
આવો ભાગવાનું.
3 કલાક, 100 કલાક ચડી ગઈ. કેટલી? 100. ફાઇનલી નીકળ્યા તો સીવી, ક્યારે પહોંચવી જોવી.
હજી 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 હજી
જો થાય છે બરોબર ગમીને જો એ માઇન્ડનું સ્પેસિફિકેશન બનાવીશ ને એટલે એટલું બજેટ તો જાય છે જ તે. હું કેવું તારું? ઓલા કેટલા કીધા તારા ભાઈ બંધ તને?
કાંઈ
15, 15 500, 15 ગણી જ લેવાના.
કે 15 ગણી લેવાનું સારું જોતું હોય.
સારું ગોતવા જા ને એટલે. અને આ બધી જો માર્કેટ એનું જ છે, આખી દુકાનો જે હોય. બીજી એક જગ્યાએ આંટો મારવો હોય
લઈએ તો પછી 512 લેવાય.
512નું, પછી એસએસડી વધી જાય ને ભાવ વધતા જાય. એસએસડી ઉપર જ ભાવ હોય ભાઈબંધ.
એ તો પછી
બે ત્રણ જગ્યાએ પૂછાવ્યા, ભાવ હરખા આવતા નથી સેટ.
કાલે એક કરાવી દો પછી 27 તારીખે.
એક જ જગ્યાએ સારું ભાવનું સેટ થઈ જાય તો પછી પીસી લઈ લઈશું, પણ ભાવ બહુ હાર્ડ પડે છે. શું કેવું?
હા, આજે નહીં પણ એ માલ પણ અહીં સાથે કઢાવી દેજો
પેલું જગ્યાએ એ સારું હતું. કાંઈ નહીં, હાલો ફાઇનલ કરીને પછી મળવી.
અને કાલે કરાવી દેજો. કેમેરા વગેરે કેટલા ના આવે?
આપણા કેમેરા
બિલમાં ચિંતા કાંઈ પણ છે.
બિલમાં હવે નો સેટ થાય. એટલે ભાઈ બિલ જ બનાવવાનું આખો.
પ્રિન્સે આજને આજ ભાઈ પીસી નું સેટઅપ ફાઇનલ કરી નાખ્યું ભાઈ.
હા, તે તો હલકામાં લેતો હતો તું અમને.
મેં કીધું આજ તો ખાલી આપણે નક્કી જ કરીને જઈશું, મને એવું હતું.
ના ના ના, એલા ભાઈ, આપણો તને ખબર તો છે, પહેલેથી નિયમ જ છે, જે વસ્તુ લેવી હોય ને તો જ દુકાનમાં જવાનું, બાકી ખોટી અણી કાઢવા નહીં જવાનું, કેમ કે આપણે દુકાન જ છે.
આજને આજ ફાઇનલ થઈ ગયું પીસી, એટલે નકર નહીં જવાનું, નહીં જવાનું. હારો હાલો મિત્રો, પીસી લેવાઈ ગયું છે, કાલ લેવા આવવાનું છે. હવે તો ભાઈ આવીને લઈ જાય છે બે બે દેખાતા ગમી.
લે આવે.
આપણે નીકળીએ ઘરે અને પછી મળીએ ઘરે જઈને. સારું ચાલો મિત્રો, ત્યારે રાતનો ટાઈમ થઈ ગયો છે અને આપણે વી આવ્યા ઘરે. તે મતલબ કે ભાઈને પીસી લેવડાવી દીધું, બધું કમ્પ્લીટ કરાવીને પાછા ઘરે વી આવ્યા અને થઈ ગયું મોડું અને જમી વમી લીધું આપણે. પછી તો આપણે વ્લોગને પૂરો કરી દેવી. તો વાગી ગયા છે 11:30. તો કેવો લાગ્યો વ્લોગ જણાવજો કોમેન્ટમાં. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને શેર કરજો. ચાલો તમને મળે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.